સુરતના અલથાણ વિસ્તારમાં આવેલ શિવ રેસિડેન્સીના પાર્કિંગની દિવાલ ધરાશાયી થતા ભાગદોડ મચી ગઈ હતી. સુરતમાં જૂના મકાનો અને દિવાલો પડવાની ઘટનાઓ વચ્ચે સુરતના અલથાણ વિસ્તારમાં શિવ રેસિડેન્સીના પાર્કિંગની દિવાલ ધરાશાયી થઈ હતી. રાજલક્ષ્મી ગ્રુપના નિર્માણાધીન પ્રોજેક્ટના ખોદકામમાં સોસાયટીની દિવાલ ધરાશાયી થઈ હતી, જેને લઈ આખા વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. રાત્રિના સમયે પતરાના શેડ અને દિવાલ બંને ધરાશાયી થતા ફાયરની ટીમ સ્થળે દોડી ગઈ હતી અને કામગીરી હાથ ધરી હતી.
નથી કે આ જગ્યાનો કોઈ બિલ્ડર કે એના કોઈ એન્જિનિયરો અહીંયા આવ્યા તો અમે કોને માહિતી અમે પ્રદાન કરીએ? અમે સોસાયટી વાળા આજે ચારસો માણસો અહીંયા, પંદરસો માણસો નીચે હાજર છે અમારી સોસાયટીના નીચે, અને જે જમીન ધસી ગઈ અને નવ સાડા નવના રિક્ટર સ્કેલમાં જે કહેવાય એ પ્રમાણે ભૂકંપ જેવી પરિસ્થિતિ અમારા બિલ્ડિંગમાં સર્જાઈ. અને અત્યારે તમે જોઈ શકો છો અહીંયા સાહેબ, અહીંયા કેમેરામેન પ્લીઝ, અહીંયા જે સો મીટરના અંતરમાં મારા બિલ્ડિંગના ટાવરના આગળમાં પચીસ મીટરના સૂક્ષ્મ અંતરમાં જે સો મીટર જે ખોદાઈ કરી છે, એના માટે જવાબદાર એના માટે જવાબદાર કોણ છે?